ડભોઈમાં હોળી ધૂળેટી પર્વની હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકોએ ભેગા મળીને ઉજવણી કરતા કોમી એકતાના દ્રશ્યો જોવા મળ્યા હતા.
ઉત્સવપ્રિય ડભોઈ નગરીમાં દરેક ધર્મના લોકો પોતાની આગવી રીતે તહેવારની ઉજવણી કરતા હોય છે, ત્યારે એક તરફ મુસ્લિમ બિરાદરોનો પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો છે તો બીજી તરફ હોળી ધૂળેટીનો પવિત્ર તહેવાર હોય બંને કોમના યુવાનોએ આ પવિત્ર તહેવાર પર એકબીજાને રંગબેરંગી કલરો છાંટીને ઉત્સવ મનાવતા હોવાથી ડભોઈ નગરમાં કોમી એકતાના દ્રશ્યો જોવા મળ્યા હતા. બીજી તરફ આ ઉત્સવની ઉજવણી દરમિયાન કોઈ કોમી વૈમનસ્ય ઊભું ન થાય તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો.
બસ, હવે થોડા અંદર રમો.
ચોકસીઓડ યુવક મંડળ.
ના ના, એવું ના બોલ. બસ, હવે થોડા અંદર રમો.
દરેક ફાગણ માસમાં હોળી ધૂળેટીનો પવિત્ર તહેવાર આવે છે અને અમે ચોકસીઓના યુવકો છેલ્લા ચાલીસ વર્ષથી વડીલો અને બધા ભેગા મળીને હોળી ધૂળેટી મનાવીએ છીએ. અને હમણાં રમજાન માસનો પણ પવિત્ર તહેવાર ચાલતો હોય એટલે સોનામાં સુગંધ ભળી ગયો એવું લાગે છે. મુસ્લિમ બિરાદરો રમજાન રાખ્યો છે અને અમે હોળી ધૂળેટી ઉજવીએ છીએ. અને દરેક તહેવારમાં આવી રીતે જ અમે બધા ભેગા થઈ હર્ષો, છોકરાઓ, નાના વડીલો બધા ભેગા થઈને હોળી ધૂળેટી ઉજવીએ છીએ. હોળી પ્રગટાવે છે, બીજા દિવસે ધૂળેટીમાં રંગ નાખી, પાણી નાખીને બીજા જોડે બધા જોડે ખૂબ હસી મજાક કરીને બહુ સરસ રીતે તહેવાર ઉજવીએ છીએ અમે.
કઈ જગ્યા પર?
ચોકસી હોળ.